જે કૃષ્ણની પ્રાણ ગાયો શહેરની અંદર ગામડામાં રખડતી થઈ છે જે ગાય હિન્દુ ધર્મની માં છે જે ગાયના વગર હિન્દુ ધર્મનું કોઈ કર્મ શક્ય નથી સોળ સંસ્કારમાં એક પણ સંસ્કાર શક્ય નથી જે ગાય આપણા જન્મથી મૃત્યુ સુધી આપણો સાથ આપ્યો છે જ્યારે આપણા જન્મ થાય બાળકનો જન્મ થાય અને માને દૂધ ન આવે ને ત્યારે એને પહેલું ગાયનું દૂધ આપવામાં આવે જ્યારે આપણું મૃત્યુ થાય જ્યારે શરીર ખાલી થઈ જાય આત્મા ઉડી જાય ત્યારે ગાયનું છાણ લાવીને લીપવામાં આવે અને એના પર શરીરને સુવરાવવામાં આવે ગૌ ગૌતરી કહે છે એ જીવ મારો ખોળો તને આપું છું મારા ગોદમાં જ્યારે જન્મો ત્યારે મેં દૂધ આપ્યું હતું આજ તારું મૃત્યુ થયું ત્યારે મારી ગોદ તને આપું છું નથી લાગતું એ ગાયની સેવા આપણે ક્યાંક ને ક્યાંક ભૂલ્યા છીએ મેં પહેલા પણ કીધું આપણને ગમે એટલું મળે પણ આપણું મૂળ ભૂલવું ન જોઈએ આપણું મૂળ ગાય છે એ ભૂલાવી ન જોઈએ હિન્દુ સનાતન ધર્મના મુખ્ય ચાર પાયા એમાંનો એક પાયો ગાય છે સનાતન ધર્મના ચાર પાયા એક પાયો ગાય છે બીજો વેદ છે ત્રીજો યજ્ઞ છે ને ચોથો દાન છે જ્યારે જ્યારે ગાય ભૂલાણી ગાય દુખી થઈને ત્યારથી આ બધી વિપત્તિઓ આવવા લાગી યાદ રાખજો જ્યાં સુધી ખીલે બાંધીને ગૌતરીની સેવા થઈને ત્યાં સુધી વિપત્તિઓ પણ જે દિવસથી સ્વાર્થ પૂરો થઈ ગયો દૂધ આપતી બંધ થઈ અને ગાયોને છોડી મૂકી આપણે તો શહેરમાં આવી ગયા અહીંયા આવ્યા પછી આપણને શું ખબર પડે ગાયોનું શું મહત્વ હતા બધા લોઢાની ભેંસના દૂધ ખાતા થયા કોસળી દૂધ એટલે લોઢાની ભેંસ થઈને એને શું ખબર પડે ગાયનું શું મહત્વ હોય વિચાર કરો એ ગાય જે નંદના નેહડામાં રહેતી એ કૃષ્ણની પ્રાણપ્રિય ગાય આજ કચરા પેટીમાં પોતાના પેટ ભરવા ફાફા મારે છે પ્લાસ્ટિક ખાતી થઈ છે ત્યારે વિચાર થાય કે આપણે ક્યાંક ને ક્યાંક ગૌરક્ષામાં પાછા પડ્યા છે જીવનની અંદર જરૂર છે ગાયોની સેવા થાય અને એટલે જ ગાય આપણને ફરિયાદ કરે છે માનો ગોકુળના ગામડામાં રહેતી મધુરા દૂધ દેતી ગોકુલ નિગાવી હે ગકુલ નગામડા મરેતી મધુરા દૂધ દેતી ગોકુલ નિગાવી હે નંદના હા મરેતી હમરદેતી

કોઈ દિવસ ગાયે ભેદભાવ કર્યો કે આને ધોળો દૂધ ને આને કાળો દૂધ આપ્યું ક્યારેય ભેદભાવ નથી કર્યો બધાને એક સરખું દૂધ આપ્યું છે પણ આપણે ભેદભાવ કરી નાખ્યો દૂધ આપે ત્યાં સુધી ખાણ મૂકી હારી નીણ ખવરાવી હાચવી અને જેવી દૂધ દેતી બંધ થાય એટલે તરત કાઢી મૂકી ગાયે કોઈ દિવસ ભેદ કર્યો કે આ મને મારે છે તો દૂધ નહીં આપવું આ મને રાખે છે તો દૂધ આપવું નહીં ક્યારેય નહીં

भले छोड़ी पण ओला, खाट किन देवी तार नौती गोकुल नी गावलडी एवा गोकुल न गामडा मरेती मधुरा दूध देती गोकुल नी गावलडी एवा नंदना ने हडा मरेती अमृत दूध देती એટલે બાપા તમને ગામડામાં મજા આવે તમને અલગ કરી દેવામાં આવ્યા ગામડામાં કઈ મા બાપ શોખ ના નથી રહેતા છોકરા હાચવતા નથી એટલે ગામડે રહેવું પડતું હોય છે ગામડા વૃદ્ધાશ્રમ બનતા જાય છે જેવા કામ કરતા બંધ થયા નો શું વાઘ હતો ગાય આપણી ગૌશાળાની અંદર બળદો છે કામ ન થઈ શકે ને એટલે થી કાઢી મૂકે જ્યાં પણ રસ્તે રખડતા હોય બળદો ને લાવીને સેવા કરી બળદને આંખમાં આંસુ જોઈ તો વિચાર આવે આ માણસ કયા ભવ છૂટવાના

દાણા પાણી જેથી તારા ઘરમાં કાંઈ નહોતું તારે તારા ઘરની ખેતી કરી કરી આડોશી પાડોશીની ખેતી કરી કરી તારું ઘર ઊભું રાખ્યું દીવાળે દીકરા કાં ધોરી અને કાં ધરા જો સારા દીકરા હોય તો દી હારો આવે કાં ધરા જમીન હારી હોય અને કાં હારા બળદ હોય તો ખેડૂતનું જીવન નીકળી જતો તારી ખેતી ઊભી રાખી તારું ઘર ઊભું રાખ્યું શું આગ હતો મારો મને એમ થયું કે ભલે ટ્રેક્ટર આવ્યું ભલે ગમે તે થયું પણ તું મને છોડીશ નહીં મને તારા પર ભરોસો હતો મેં તને દીકરા ઘોડે મોટો કર્યો હતો દીકરા ઘોડે તારા ઘરના કામ કર્યા હતા મને હતું તું નહીં મૂકે પણ એ ભાઈ તે દિવસે સાંજે વાળું કરતા કરતા તારી ઘરવાળી એમ કીધું કે આ બળજો હવે ગઢો થઈ ગયો અને ક્યાંક મિકાઓ હવે ખીલ્લો ખાલી થાય

વાવણીમાંથી આવ્યો હોય ઘણા ખેડૂતોને અનુભવ છે વાવણીમાંથી બળદ હાલી ને આવ્યા હોય ને ગરમ પાણી કરી મીઠું નાખી એના પગ ઝારતા બળદ થાક્યો હશે એને ગમાણે બેહી લાપચીના કોળિયા કરી કરીને બળદને મોઢામાં આપતા કે બળદ ખાય એની બદલે વૃદ્ધ થાય એટલે કાઢી બળદ કેશે ભાઈ બીજી તો કોઈ ફરિયાદ નથી પણ તે મને આખી જિંદગી મેં નીતિ કામ કર્યું ને અંત સમય તે મને રેઢિયાર ને આ રેઢિયાર શબ્દ સહન નથી આખી જિંદગી કામ કર્યું તો ક્યાંય અનિતિ નહોતી કરી મેં કદાચ ગાય બઘોડી દૂધ આપતી હોય અને દોવા જાવ કદાચ બઘોડા દૂધે ગાય પાટું મારે પણ બળદ ને કાંદે દોહરું નાખવાનું કોઈ થી હાલવાની ના ન પાડે તમારા દીકરાને ચાર વાગે જગાડજો કાંઈ કામ હોય ના પાડી દેશે મન ન જગાડતા પણ ચાર વાગ્યામાં બળદને કાંદે દોહરું નાખો કોઈ હાલવાની ના નહોતી પાડી એવા વૃદ્ધ થયેલા બળદ ને સમાજ તર છોડવામાં વિચાર આવે ક્યાં સમાજ જઈ રહ્યો છે ભૂલી રહ્યા છે ક્યાંક ને ક્યાંક આપણી ફરજ ભૂલી રહ્યા છે એક નહી બે નહી પાંસો પાંસો ગૌશાળામાં આપવા જોઈએ સંકલ્પ કર્યો અમારે ભીમજી દાદા અનિડા વાળા ભગવતી જેમ્સ ભરતભાઈ એવડું મોટું પીઠબળ બળદો માટે દાદ બાપુ ગમે ત્યારે અડધી રાતે બળદની જરૂર હોય કઈ નિરાવ ની પણ તો ભગવતી દરવાજા કાયમ ખુલ્લા આવા વડીલોના કારણે આ સંસ્થાઓ સચવાય છે એવડું મોટું પીઠ બાળ અમે તો કાયમ જાહેર માં કહે છે કદાચ તમારા ગામની અંદર તમારા શહેરમાં તમારા વિસ્તારમાં ક્યાંય બળદ રખડતો જોવા મળે કોઈ માલિકીનો હોય તો એ ભલે માલિકીનો ન હોય તો એ ભલે જો ક્યાંય બળદ જોવા મળે ને અમારી કોબડી ગૌશાળા સુધી પહોંચાડજો ચોવીસે કલાક દરવાજા બળદ માટે ખુલ્લા છે એક પણ રૂપિયો લીધા વગર ક્યાંય પણ જો બળદ જોવા મળે આ જાહેર મંચમાંથી કહું છું બળદને પહોંચાડજો કદાચ તમારી પાસે બળદને પહોંચાડવા ભાડાના પૈસા ન હોય તો એ બળદ લઈને આવે ને ટેમ્પો એનું ભાડું દેવા આ બાવો બંધાયેલો જાઓ બળદ ક્યાંય ન રખડવો સંકલ્પ કરીએ આજો આ કથામાં બેઠા હોય અને ગૌમાતાના સાનિધ્યમાં બેઠા હોય તો સંકલ્પ કરીએ અમે બળદ ને બચાવીશું અમે ગાયોની સેવા કરશું ખીલેથી છોડી લે ગાય કશાય એના હાથમાં જાય તમને ખબર છે કસાય કેમ મારે એક જાટ કે નથી મારતો પાંચ સાત દિવસ સુધી ગાયને ભૂખી રાખવામાં આવે જેથી કરી એના લોહીમાં રહેલું હિમોગ્લોબિન ગળી એના માસમાં ભળી જાય એનું માંસ વધારે લાલ બને એની વધારે કિંમત આવે પછી માથામાં ગણના ઘા મારી મારી અને ગાયનું હેમરેજ કરવામાં આવે અને ગાયને મારવામાં આવે છે એટલે જ ગાય ફરિયાદ કરે છે हट किन दी, दी दी तो भल दी दी मने मारी नाखवी भी नोती गोकुल नी गावलडी ये वा गोकुल मरेती मधुरा दूध देती गोकुल नी गावलडी ગાય ને મારવામાં આવે જેને હિન્દુ ધર્મ માં કહે છે સનાતન ધર્મ ની અંદર એક પણ ક્રિયા એક પણ કર્મ ગાય વગર શક્ય નથી કાંઈક સારો પ્રસંગ હોય તો ગાયના ગૌમૂત્ર લેવા દોડીએ છીએ ગાયના શુકન લેવા દોડીએ છીએ ગાયના છાણ ગાયનું ઘી ગાયનું દૂધ લેવા દોડે મારો તો સંકલ્પ છે ઘરે ઘરે ગાય ન બંધાવી શકીએ તો કાંઈ નહીં ઘરે ઘરે ગાયની જે પંચગવ્ય છે ગાયનું એમાંથી નિર્મિત વસ્તુઓ વાપરતા થવા જોઈએ તો પણ ગાય બચશે તમારા ઘર ઘર સુધી ગાય લાવવી છે સંકલ્પ લીધો છે ઘરે ઘરે એક એક ગૌવ્રતિને બનાવવા છે ગૌવ્રત લેવડાવા છે આ કથાની અંદર આવો છું ને મારો સંકલ્પ છે કથામાં બીજું કઈ હું તો લેતો નથી સંસ્થામાં દાન આપે વાત અલગ છે મને વ્યક્તિગત તો કોઈ આપતું નથી હું લેતો નથી પણ જ્યાં જ્યાં કથા થાય ને ત્યાં એક એક વ્યક્તિ ગૌવ્રત લે કોઈ એક વ્યક્તિ ગૌવ્રત લે ગૌવ્રત એટલે અમે જે પણ ખાશું ને એની અંદર જો ગાયનું દૂધ ગાયનું ઘી વપરાણું હશે તો ખાશું નહીં તો નહીં ખાય આપણે ક્યાંક જમવા ગયા હોય રોટલી આવે તો જો ગાયના ઘીથી ચોપડેલી હોય તો ખાવા નહીં તો કોરી રોટલી ખાઈ લેવા કોઈ મિષ્ઠાન કાંઈ પણ જો ગાયના દૂધ ગાયના ઘીથી બનેલું હોય તો સ્વીકારવાનું નહીંતર નહીં કારણ કે ગાયના દૂધ ગાયના ઘી વગર ભગવાન પણ સ્વીકારતા નથી યાદ રાખે ગૌવ્રત લેશો તો જ ગાય બચવાની છે આપણે ગાયની સેવા નહીં કરી શકીએ પણ ગાયના પંચગવ્યથી થરી નિર્મિત થયેલી વસ્તુનો વપરાશ કરશું ને તો એક રીતે ગૌ સેવા જ થવાની

તમાકુની ઉત્પત્તિ ગાયના લોહીમાંથી થયેલી છે શાસ્ત્ર પ્રમાણ છે સંત પ્રમાણ આપે તમાકુની ઉત્પત્તિ ગાયના લોહીમાંથી થયેલી છે તમે જો ગૌ સેવા કરતા હો ગૌ ભક્તિ કરતા હો અને જો તમાકુ ખાતા હો યાદ રાખજો તમે પણ ગૌ માંસ ખાઈ રહ્યા છો તમાકુ એ પણ ગૌ માંસ સમાન છે ગૌ સેવાની હારે એક બાજુ ગૌ સેવા કરીને એક બાજુ જો તમાકુના માવા ખાતા હોય યાદ રાખજો

ਨਗਾਵੜਾ ਮਰਤੀ ਮਧੁਰਾ ਦੁੱਧ ਦੇਤੀ ਉਹ ਕੁੜੀਂ ਗਾਵਲ ੜੀ ਇਹਵਾ ਨੰਦ ਨਾਨੇ ਹੜਾ ਮਰਤੀ ਅਮਰੂਤ ਦੁੱਧ ਦੇਤੀ આપણે અવશ્ય કરશું મને ખબર છે તમે ગાય નહીં રાખી શકો કોઈ સંસ્થા ગૌશાળા ગૌ સેવા કરતી હોય ત્યાં એક એક ગાય દત્તક લઈએ ને આપણે ગૌ સેવા ઘરે ન બાંધી શકીએ ગાય દત્તક લઈએ ગાયના ના પંચગવ્ય થી નિર્મિત વસ્તુના ઉપયોગ કરી આ દેશનો હરેક યુવાન આ દેશનો હરેક વ્યક્તિ નિશ્ચિત કરે અમે ગાય બચાવવા પ્રયત્ન કરશું તો કોઈના બાપની તાકાત નથી ગાયને કતલખાને કતલખાને પહોંચાડીશું એક થવાની જરૂર છે સંકલ્પ લેવાની જરૂર છે સરકાર પ્રયત્ન કરે કે ન કરે સરકાર સામે નહીં તમે સંકલ્પ કરો અને હું તો એથી વધારે કદાચ મારી વ્યાસપીઠ પર અતિશોક્તિ લાગશે કોઈની જરૂર નથી સમાજની પણ જરૂર નથી સરકારની જરૂર નથી આ સમાજના આ દેશના સાધુ નિર્ણય કરે કે ગાય બચાવશું તો પણ ગાય કતલખાને જતી પણ સાધુઓને તો બંગલા બાંધવા છે હારા હારા મકાનો બાંધવા છે કરોડોના બંગલા અને લાખોની ગાડીઓમાં ફરવી છે અને દૂધ માટે બે પાંચ ગાયો રાખે અમે ગૌશાળાના નામે ફાળા ઉઘરાવે બંધ કરજો આવતી કાલથી જે પાંચ ગાયો રાખીને ગાયોના નામે ફાળા હોય એના વ્યવસાય બની ગયા છે ગાયો જ્યાં સેવા થતી હોય પથ્થરમાં અને આવી કહેવાતી પાખંડ ગૌશાળામાં દાન બંધ કરી દેજો ખરેખર જ્યાં સેવા થતી હોય ત્યાં આગળ આવજો દાન ત્યાં કરવું જ્યાં લેખે લાગતું હોય

ਮਾਤਰ ਕੇ ਲਈ ਨੋਤੀ ਗੁਗੁਲ ਨੀ ਗਾਵਲੜੀ ਏਵਾ ਗੁਗੁਲ ਨਾ ਗਾਮੜਾ ਮਰੇਤੀ ਮਧੂਰਾ ਦੁੱਧ ਦੇਤੀ ਗੁਗੁਲ ਨੀ ਗਾਵਲੜੀ ਏਵਾ ਨੰਦ ਨਾ ਨੇਹੜਾ ਮਰੇਤੀ ਅੰਮ੍ਰਿਤ ਦੁੱਧ ਦੇਤੀ ਗੁਗੁਲ ਨੀ ਗਾਵਲੜੀ ਲੇ ਹੂੰ આપણા ઈષ્ટ ભગવાન કૃષ્ણ ખુલ્લા પગે ગૌ ચારણ કર્યા છે આપણે જો ભગવાન ને માનતા હોય તો ગૌ સેવા કરજો આ સરળ સાધન છે ઈશ્વર સુધી પહોંચવાનું